આજેનો દિવસ પહેલાં તો ગૌરવનો દિવસ છે. આજે આદરણીય આપણા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે, સરદાર વલ્લભભાઈ અરે લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ છે, તેની સાથે સાથે વિજયાદશમીનો દિવસ છે. આ ત્રણેય ઐતિહાસિક દિવસે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એ પ્રકારની વ્યવસ્થા કે શહેરથી સરહદ સુધી દરેક લોકોને ગુડ ગવર્નર મળે એ પ્રકારની વ્યવસ્થા થવી જોઈએ. આજે મને કહેતા એ વાતનો આનંદ છે કે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ આ વિસ્તારના લોકસેવક આદરણીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અને એમની ટીમ અને બધા જ લોકોની જે માગણી હતી કે બનાસકાંઠામાંથી બે જિલ્લા થાય અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જિલ્લો જુદો કર્યો. આજે 33ના બદલામાં 34 જિલ્લા થયા, 4 તાલુકાઓ થયા. આ વિસ્તારની અંદર મને ચોક્કસ ખાતરી છે કે જિલ્લો જુદો થવાથી અનેક પ્રકારની સુવિધાઓ, લોકોનો ટાઈમ બચશે, અનેક પ્રકારના વિકાસના કામો થશે અને લોકોને ઠેઠ છેવાડા સુધી અહીંયા આગળ સુધી આવવું પડતું.
સરહદી વિસ્તારના ભાગ્યોદયનો દિવસ છે આજે, વિજયાદશમીનો દિવસ. અને આજે 20 દિવસ વહેલા દિવાળી આવી હોય આ વિસ્તારમાં તેવો ઉત્સાહ છે. રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિથી પણ આ સીમાવર્તી ક્ષેત્ર એ ડેવલપ થાય એ દેશ માટે પણ વધારે જરૂરી છે. અને એ સપનું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઐતિહાસિક નિર્ણય કરીને સીમાવર્તી ક્ષેત્રને વાવ થરાદને જિલ્લાનું નિર્માણ કર્યું. સાથે સાથે ધરણીધર તાલુકો, રાહ તાલુકો, ઓગડ તાલુકો અને હડાદ તાલુકો, આ 4 નવા તાલુકાનું પણ નિર્માણ કર્યું છે. એટલે પ્રજાની સુખાકારી માટેનો ઐતિહાસિક નિર્ણય છે. લોક કલ્યાણ માટે પ્રોએક્ટિવ ગવર્નન્સ માટેનો આ પુરાવો છે.
છેલ્લા દસેક વર્ષમાં આ વિસ્તારમાં ઘણો વિકાસ થયો છે. નાણાં ટુરિઝમ હોય, ભારતમાલા હોય કે પછી સોલાર પ્લાન્ટ હોય, આગામી સમયમાં કેવા પ્રકારનો વિકાસ કરવાની આપની નેમ છે?
ફોકસ. હજુ ઘણા બધા આજે સંકલ્પો પણ કેટલાક અમે સામૂહિક પ્રજા તરીકે સંકલ્પો કર્યા છે કે વિસ્તાર વ્યસનમુક્ત કઈ રીતે થઈ શકે, 100% સાક્ષરતાની સાથે સાથે ડ્રોપ આઉટ રેટ 0 થાય, એક પણ વ્યક્તિ કુપોષિત ન હોય, અહીંયા હાર્વેસ્ટિંગ હેપીનેસ, ખુશીઓનું વાવેતર થાય, અહીંયા એન્વાયરમેન્ટની અંદર વૃક્ષોનું એટલા મોટા પ્રમાણમાં વાવેતર થાય કે જેથી કરીને ઓક્સિજનના ફેફડા.